અબડાસાના સરહદી વિસ્તારમાં ડ્રોન તોડી પડાયું હતું. પાકિસ્તાને કચ્છ પર કર્યો હતો ડ્રોન એટેક. અને આ દ્રશ્યો આપ જે જોઈ રહ્યા છો, સૌથી મહત્વના અને મોટા સમાચાર, પાકિસ્તાનના બદ ઇરાદા હતા કે ગુજરાતની જનતાને શિકાર બનવામાં આવે, ગુજરાતના નાગરિકોને શિકાર બનાવવામાં આવે, પરંતુ તે ભૂલી ગયું કે ભારતની રક્ષા કોણ કરે છે. S-400 ભારતની રક્ષા કોણ કરે છે? આકાશ ભારતની રક્ષા કોણ કરે છે? L-70. તો આ તમામ જે છે ભારતના આયર્ન ડોમ જેઓએ સુરક્ષિત રાખ્યા છે ભારતની જનતાને, ગુજરાતની જનતાને. વધુ માહિતી News18 સંવાદદાતા અમારી સાથે જોડાઈ ગયા છે ગૌતમ, તેમની પાસેથી મેળવીશું. ગૌતમ, જે રીતના પ્રયાસો પાકિસ્તાન કરી રહ્યું છે, પરંતુ આ તમામ પ્રયાસોમાં તે નિષ્ફળ જઈ રહ્યું છે. હાલમાં શું ગ્રાઉન્ડ ઝીરો રિયાલિટી છે?
જે પ્રકારે 6 જેટલા જે ડ્રોન હુમલા જે છે તે પાકિસ્તાન દ્વારા કરવામાં આવ્યા હતા, તે તમામને તમામ નેસ્તો નાબૂદ જે છે તે કરી દેવામાં આવ્યા છે. સૌથી પહેલાં તો તમને આ સરહદી વિસ્તાર બતાવી રહ્યો છું કે આ કચ્છનો સરહદી વિસ્તાર જે છે કે જે પાકિસ્તાનની બોર્ડરને સ્પર્શ કરતો વિસ્તાર છે કે ત્યાંથી જે મિસાઇલ એટેક જે છે તે કરવામાં આવે છે અને સીધી ભારત ઉપર એટલે કે ગુજરાત ઉપર એટેક થાય તે પ્રકારના પ્રયાસો કરવામાં આવે છે. અહીંયા આસપાસ જે સરહદી વિસ્તારના ગામડા છે, ગામડાના ખેતરોના દ્રશ્યો જે છે કે ત્યાં News18 પહોંચ્યું છે અને ત્યાં તમે જોઈ રહ્યા છો કે દૂર દૂર સુધી તમને ઝાડી ઝાંખરા જોવા મળી રહ્યા છે, ઝાડવા જોવા મળી રહ્યા છે. આ પ્રકારના દ્રશ્યો જે છે તે જોવા મળી રહ્યા છે અને ત્યાં જ એટેક જે છે તે હવાઈ મારફત જે પાકિસ્તાન દ્વારા કરવામાં આવ્યો હતો, પરંતુ પાકિસ્તાનના જે નાપાક ઈરાદા જે છે તેને નેસ્તો નાબૂદ જે છે તે ભારતીય સેના દ્વારા કરવામાં આવ્યા છે. જે પ્રકારે જે ડ્રોન જે છે તે અબડાસા વિસ્તારની અંદર દેખાયું હતું ને ત્યાં જ વાયુસેના દ્વારા તેને પર એટેક કરવામાં આવ્યો હતો અને એટેક કર્યા બાદ આ જ સ્થળ જે છે કે જ્યાંથી જે ડ્રોનને નેસ્તો નાબૂદ કરવામાં આવ્યું છે. આ દ્રશ્યો તમે જોઈ રહ્યા છો કે 3થી 4 મીટરનો ખાડો જે છે તે નેસ્તો નાબૂદ કરવાના કારણે થઈ ચૂક્યો છે અને આ પ્રકારની છે. અત્યારે હાલ પણ આ ખાડામાંથી ગરમ વરાળ જે છે તે આવી રહી છે. અહીંયા બેસવું હોય તો કપરું લાગે તે પ્રકારની વાત છે. આ પ્રકારના પાર્ટ્સ જે છે તે પણ મળી આવ્યા છે અને આ પાર્ટ્સના તમે દ્રશ્યો જોઈ રહ્યા છો. News18 પાસે આ એક્સક્લુઝિવ વિઝ્યુઅલ છે કે જે આ પ્રકારના પાર્ટ્સ પણ અહીંયા જોવા મળી રહ્યા છે. આ પ્રકારના બોલ્ટ જે છે તે જોવા મળી રહ્યા છે. જે પ્રકારે ડ્રોન તોડી પડાયું છે, ડ્રોનના આ જે પાર્ટ છે તે પાર્ટ્સમાંથી આ પ્રકારના દ્રશ્યો જે છે તે જોવા મળી રહ્યા છે. અત્યારે હાલ તમે જોઈ રહ્યા છો કે 3 મીટર ઊંડો ખાડો જે છે તે જોવા મળી રહ્યો છે. તમામ મલબો અહીંયા પડ્યો હતો તે લઈ જવામાં આવ્યો છે અને દૂર દૂર સુધી તમે નજર નાખો, અહીંયા સ્થાનિક લોકોએ જે આ નજારો જોયો હતો, આ પ્રકારે નેસ્તો નાબૂદ જે પાકિસ્તાનની જે નાપાક હરકત હતી તેને નેસ્તો નાબૂદ જે વાયુસેના દ્વારા કરવામાં આવી હતી તેને નજર સાથે જોયો છે તેવા લોકો પણ આપણી સાથે, તેમની સાથે વાત કરીશું. ક્યારે તમે આ દ્રશ્ય જોયું હતું? પાકિસ્તાનની નાકાબ હરકત ઉપર ભારતીય સેના જે છે તે જડબાતોડ જવાબ આપી રહ્યું છે. આ જડબાતોડ જવાબનું આ ઉત્તમ ઉદાહરણ છે.
સવારના 5 વાગે આસમાનમાં દેખાણું, ભારતીય વાયુસેના દ્વારાથી તોડવામાં આવ્યો ડ્રોન. પાકિસ્તાની ડ્રોન હજી બે આગળ ગયા છે.
આગળ તો આગળ હું આપણે બિટ્ટા અને અહીંયા પડ્યા છે સેલ, અને એક સેલ અહીંયા પડ્યો હતો નીચે. આપણી સમજી લો ભારતીય સેનાએ ડિફેન્સ કર્યો, બહુ સારું કામ કરે છે ભારતીય સેના. અને પાકિસ્તાન દ્વારા વાર વાર હુમલો કરવામાં આવે છે. આજે 3 દિવસ થયા, રાતના અમે રાતના લાઇટ બધી બંધ કરી નાખીએ છીએ, બ્લેકઆઉટ કરી નાખીએ છીએ. અમારા ગામના જીઆરડીસી પોલીસ સ્ટેશનથી ચેતવણી કરવામાં આવે છે કે આ બધાઓ તમે રાતના અંધારો કરી નાખજો, આવી રીતના હુમલા કરવામાં આવે છે પાકિસ્તાન દ્વારાથી. તે અમારી ભારતીય સેનાનું thank you, આભાર. આવ્યા હતા અહીંયા સવારના, બધું મલબું ઉપાડી ગયા અને અત્યારે અમે અહીંયા બધા છે ને અમને ચેતવણી કરી ગયા કે બહારે રખડવાનું બધું બંધ કરી નાખો. આવી રીતના.
નેસ્તો નાબૂદ પાકિસ્તાનના એક એક ઈરાદા જે છે તે જોવા મળી રહ્યા છે, તેને નેસ્તો નાબૂદ ભારતીય સેના કરી રહી છે. આ કેવા પ્રકારની ઘટના ઘટી હતી અને તમે અહીંયા શું જોયું હતું?
સવારના 5 વાગ્યાના ભાગમાં ઓચિંતાનો આકાશમાં એમ આગનો ગોળો જોવા મળ્યો હતો. તો ત્યારે આપણે એમ ખાતરી હતી કે ડ્રોનનો હમણાં હુમલો થઈ રહ્યો છે ભારત ઉપર, એ ડ્રોન કદાચ હોઈ શકે છે. ત્યાં સુધી હજી એક મિસાઇલ જોવા મળી આકાશમાં, ત્યારે ડ્રોન ડેમેજ થયો. ડ્રોનનો કાટમાળ સાઈડમાં ત્યાં પડ્યો હતો ને અમે પહોંચ્યા ત્યારે મિસાઇલ અહીંયા કન પડી હતી ને એ ડેમેજ અમને જોવા મળ્યો. ત્યારે સવારના ભાગમાં પહોંચ્યા ત્યારે અમને એ કલ્પના હતી નહીં કે આવું થયું હશે કદાચ કંઈ. તો જ્યારે પહોંચ્યા ત્યારે અમને ખાતરી થઈ ગઈ કે અહીંયા કને હુમલો થઈ ચૂક્યો છે.
ગ્રામજનોમાં ભય હોય તો તેને કેવી રીતે ટાળી રહ્યા છો, કેવી રીતે નેસ્તો નાબૂદ કરી રહ્યા છો?
હમણાં સાંત્વના દઈને બધાને એમ કહી રહ્યા છીએ કે જે પ્રકાર બને બહાર નીકળવાનું ઓછું તમે ટાળો, બરોબર. રાતના ભાગમાં જ્યારે 8, 8:30ની આજુબાજુ બ્લેકઆઉટ સંપૂર્ણ અમે કરી નાખીએ છીએ, એટલે બહારનું કોઈ લાઇટ કે એવું કંઈ એને સિગ્નલ મળે નહીં કે અહીંયા કને કંઈ હુમલો થઈ શકે.
ડર હોય તો ડરનો માહોલ કેવી રીતે દૂર કરી રહ્યા છો?
અમારા બધા ગામના જે આયોજન જે મોટા મોટા માણસો છે એ પહેલાંથી જોયેલા છે. 1971ના આપણે જે લડાઈ થયું હતું એ એવી રીતના કહે છે કે ભાઈ રાતના અંધારો કરી નાખો એટલે દુશ્મન સેનાનું કાંઈ પણ વસ્તુ છે એને દેખાય નહીં કે ક્યાં લોગી ગામડો છે, ક્યાં લોગી સીમ છે, એને ખબર પડે નહીં. એવી રીતના બ્લેકઆઉટ કરી અને ગામની પોલીસ, આજુબાજુના પોલીસ સ્ટેશનના બધા જે પીએસઆઈ જમાદાર આવે છે રાઉન્ડમાં, એ બધું સારું કહી જાય છે કે ભાઈ અંધારો કરી નાખો. અને લાઇટ અત્યારે 3 દિવસ બ્લેકઆઉટ કરી નાખ્યો છે આખો. બહુ સારું.
ચોક્કસથી તો મારા કેમેરામેન હરીશને કહીશ ફરી એકવાર જ્યાં જે ડ્રોનને નેસ્તો નાબૂદ કરવામાં આવ્યું હતું તે દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરે કે જે પ્રકારે 3 મીટર જેટલો ખાડો જે છે તે આ વિસ્તારની અંદર થઈ ચૂક્યો હતો, પરંતુ સમય સૂચકતાના કારણે ખેતર છે, અન્ય કોઈ વિસ્તાર નથી, એટલે કોઈ જાનહાનિ કે કોઈ ઈજા થઈ નથી. પરંતુ ગામ લોકો એટલા જ સચેત છે, એટલા જ સાવચેત છે, કારણ કે આ લોકોએ, આ સરહદી વિસ્તારના લોકોએ 1971માં જે યુદ્ધ થયું હતું તે યુદ્ધ પણ તેમણે જોયેલું છે અને તેના કારણે સમગ્ર પરિસ્થિતિથી તેઓ વાકેફ છે અને વાકેફ પરિસ્થિતિના કારણે તેઓ આજે પણ એટલા સતર્ક રહે છે, આટલા જેટલા સુરક્ષિત રહેવું જોઈએ તે પ્રકારની વાત કરી રહ્યા છે. અને ભારત સરકાર દ્વારા જે દિશા નિર્દેશ કરવામાં આવે છે તેનો ચુસ્તપણે પાલન કરવામાં આવે છે. મહત્વની વાત સાથે છે કે જે રીતે અહીંયા મલબો જે છે તે ડ્રોનને અહીંયા પરાસ્ત કર્યું હતું ને તેનો મલબો જે છે તે અહીંયા જે છે તે ટકરાયો હતો, તેના દ્રશ્યો પણ ફરી એકવાર બતાવવાનો પ્રયાસ કરીશ. મારા કેમેરામેન હરીશને કહીશ કે તેઓ દ્રશ્ય બતાવે. આ પ્રકારે અહીંયા હાલ તમે જોઈ રહ્યા છો કે અગન જ્વાળા વરસતી હોય તે પ્રકારની સ્થિતિ જે છે તે જોવા મળી રહી છે.
લોકોમાં, આસપાસના લોકોમાં ભયનો માહોલ છે, પરંતુ તેમણે 1971નું યુદ્ધ પણ જોયું છે, ભારત પાકિસ્તાનની વોરની લડાઈ જે છે તે પણ જોઈ છે અને તેના કારણે તમામ લોકો વાકેફ છે કે કેવી રીતે તેમાં સુરક્ષા રાખવી જોઈએ, કેવી રીતે બચવું જોઈએ, તે તમામ પ્રકારના પાસાથી તેઓ જાણકાર છે. પરંતુ જે પ્રકારે પાકિસ્તાનની નાકામ હરકત જે છે તેનો બદલો ભારતીય સેના લઈ રહી છે. એક એક જે ડ્રોન ઉડી રહ્યા છે તેને નેસ્તો નાબૂદ કરી રહ્યા છે. 6 ડ્રોન ઉડ્યા હતા, તેમાંથી 2 ડ્રોન જે છે તે જે અબડાસા વિસ્તારની અંદર હતા અને અબડાસા વિસ્તારની અંદર નેસ્તો નાબૂદ કરી દેવામાં આવે છે. 3 ડ્રોન જે છે તે ભુજ વિસ્તારની અંદર હતા અને ભુજ વિસ્તારની અંદર તેને નેસ્તો નાબૂદ કરી દેવામાં આવ્યા છે. પરંતુ હજુ પણ વાયુસેના જે છે તે એટલી જ એક્ટિવ છે, દુશ્મનના એક એક હરકત ઉપર નજર રાખી રહી છે અને જેવી એમની જે આગળની ચાલ હોય તેને તરત ધ્વસ્ત કરી રહી છે અને આ પ્રકારનો પરચો જે છે તે ભારતીય સેના જે છે તે આપી રહી છે. એટલે જ લોકો પણ સુરક્ષિત છે અને લોકો પણ પોતાની જાતને સુરક્ષિત મહેસૂસ કરી રહ્યા છે. સિદ્ધાર્થ,
ગૌતમ, અહીંયા મહત્વની વાત એ પણ છે કે સૌથી વધારે કે જે લોકો ગુજરાતના છે, દેશના છે, તેઓને ભરોસો આવી ગયો છે હવે ભારતીય સેના ઉપર કે પાકિસ્તાન ગમે તેટલી નાપાક હરકત કરી લે, આ એ પુરાવા છે કે પાકિસ્તાનની તમામ હરકતોને જવાબ આપવા માટે ભારતીય સેના સક્ષમ છે.
ચોક્કસથી એ કહી શકાય. ફરી એકવાર તમને આ દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરીશ, કેમેરામેન હરીશને કહીશ કે તમને આ વિસ્તાર બતાવે કે જે સરહદી વિસ્તાર જે છે કે જ્યાં સુનસાન વિસ્તાર જોવા મળી રહ્યો છે, દૂર દૂર સુધી નજર નાખો તો કોઈ પણ વ્યક્તિ જોવા ના મળે તે પ્રકારની સ્થિતિ જે છે તે જોવા મળી રહી છે. અને પાકિસ્તાન પોતાની એક નાપાક હરકત જે છે તે ભૂલતું નથી અને તેનો જવાબ જે છે તે વાયુસેના હોય, ત્રણેય પાંખની સેના હોય, ભારતીય સેના હોય તે જવાબ આપી રહી છે. અને તમે જોઈ રહ્યા છો કે હવામાં જે પ્રકારે ડ્રોન ઉડાડી રહ્યા છે, લોકોને ડરાવી રહ્યા છે, ધમકાવી રહ્યા છે, પરંતુ એક એક જે હરકત જે છે તેની નાકામ કરવામાં આવી રહી છે. તેનું આ ઉત્તમ ઉદાહરણ કહી શકાય, કારણ કે 6 ડ્રોન રાત્રે વહેલી સવારથી ઉડ્યા હતા, તેમાંથી 5 ડ્રોન જે છે તેને નેસ્તો નાબૂદ કરી દેવામાં આવ્યા છે અને તેમની નાપાક હરકતને ઉપર પણ ભારતીય સેનાએ યોગ્ય પગલાં પણ લીધા છે. જી
જી ગૌતમ, આપ અમારી સાથે જોડાયેલા રહેશો. હાલમાં એ વિડીયો પણ બતાવી રહ્યા છે. ભારતીય સેનાએ આ વિડીયો જાહેર કર્યા છે, જે કાર્યવાહી કરવામાં આવી છે. પાકિસ્તાનને અંદર જે મીડિયા જે છે તે ખોટા અફવાઓ ચલાવી રહ્યું છે કે ભારતીય સેના તરફથી કોઈ કાર્યવાહી નથી થઈ અથવા તો જે કાર્યવાહી થઈ છે તેનાથી પાકિસ્તાનને કોઈ નુકસાન નથી થયું, પરંતુ ભારતીય સેનાએ આ પુરાવા આપ્યા છે. એક્સક્લુઝિવ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. ભારતીય સેનાએ જાહેર કરેલો વિડીયો છે, થોડા સમય પહેલાનો છે. જે તમામ નિયમો છે તેની સાથે આ વિડીયો News18 Gujarati બતાવી રહ્યું છે કે જેમાં સ્પષ્ટ જોવા મળી રહ્યું છે કે જ્યારે ભારતીય સેનાએ કાર્યવાહી કરી છે તો પાકિસ્તાની ચોકીઓ જે છે તે તબાહ થતી જોવા મળી રહી છે અને કોઈ ફાયરિંગ નહીં, સીધા જ મોર્ટાર અને મિસાઇલ છોડવામાં આવી રહી છે, જેનાથી આખી આખી ચોકી જે છે તે જ ખતમ થઈ જાય. તો એલઓસી પર આ એક્શનના લાઈવ દ્રશ્યો જે જોઈ રહ્યા છો, બીજી તરફ જવાનોનો જોશ જોઈ રહ્યા છો, ભારત માતા કી જયના નારા લાગી રહ્યા છે. જવાનો એક તરફ ધ્વસ્ત કરી રહ્યા છે આખે આખા. આ જો આ દ્રશ્યો આપ જુઓ કે જે ચોકીઓ છે તે આખી ધ્વસ્ત થઈ ગઈ છે. પાકિસ્તાન જે વારંવાર હરકતો કરતું હતું, જેમાં તેને ભારતને નુકસાન પહોંચાડવાનો પ્રયત્ન કર્યો, પરંતુ તેમાં તે સફળ ન થયું. પરંતુ ભારતે જેવી શરૂઆત કરી દીધી, એક એક મિસાઇલ એક એક નુકસાન કરી રહી છે, એક એક જગ્યાને નુકસાન પહોંચાડી રહ્યું છે. તો આ વિડીયો જે છે તે થોડા સમય પહેલાનો છે, ભારતીય સેના તરફથી સત્તાવાર રીતે આપવામાં આવેલો છે, જે અમે આપને બતાવી રહ્યા છીએ. દરેક મોરચે હિન્દની ફૌજ અવ્વલ છે તેનો આ પુરાવો છે. પાકનો એક પણ હુમલો સફળ નથી થતો. બીજી તરફ ભારત એક મિસાઇલ છોડે છે, બે નિશાન લગાવે છે અને આ રામબાણ ઇલાજ જે છે તે આપ જોઈ રહ્યા છો પાકિસ્તાનનો, તે કરવા માટે ભારતીય સેના કેટલી સક્ષમ છે તે જોવા મળી રહ્યું છે. ગૌતમ, અહીંયા સ્પષ્ટ રીતે જોવા મળી રહ્યું છે, ભારતીય સેનાએ તો એક વિડીયો પણ જાહેર કર્યો છે, પરંતુ આ જે જગ્યાએ છો ત્યાંના એ પણ પુરાવા છે જે ખુદ News18 ગુજરાતીના કેમેરામાં કેદ થયા કે આકાશમાં જે પાકિસ્તાન તરફથી હરકતો થઈ રહી છે તેનો જવાબ પૂરતી રીતે આપવામાં આવી રહ્યો છે.
આ ઉત્તમ ઉદાહરણ કહી શકાય સિદ્ધાર્થ એમની માટે કે કેવા પ્રકારે તેમને ડ્રોન ઉડાવી રહ્યા છે ને તેમના એક બાદ એક જે ડ્રોન ઉડી રહ્યા છે તેને નેસ્તો નાબૂદ જે છે તે ભારતીય સેના કરી રહી છે. ભારતીય સેના ખડે પગે ઊભી છે અને ભારતીય સેના દ્વારા એક બાદ એક ડ્રોનનો પરચો આપી રહી છે. એટલે કે પાકિસ્તાન જે છે તે બોખલાઈ ગયું છે. પાકિસ્તાન પોતે કંઈ પણ કરી ન શકે તે પ્રકારની સ્થિતિમાં જોવા મળી રહ્યો છે અને ઉત્તમ ઉદાહરણ જે છે તે ભારતીય સેના આપી રહી છે. આ આપણે નથી કહેતા, આ ભારતીય સેનાએ જે આપેલો પરચો જે છે તે જોઈ લે એટલે ખ્યાલ આવે કે તેમને શું પરિસ્થિતિ થઈ છે. આજે પાકિસ્તાનને રોવાનો વારો આવ્યો છે તે પ્રકારની સ્થિતિ છે અને નાપાક હરકતો કરી રહી છે, પરંતુ તેની એક એક નાપાક હરકતનો ભારતીય સેના જે છે તે જવાબ આપી રહી છે અને જવાબ પણ એ રીતે જડબાતોડ જવાબ આપી રહી છે. આ સ્થિતિ જે છે તે ગ્રાઉન્ડ ઉપર જોવા મળી રહી છે. ચાહે ડ્રોન ઉડાડતું હોય તો તેને ડ્રોનને જૂજ જ મિનિટની અંદર તેને નેસ્તો નાબૂદ કરી દેવામાં આવે છે. આ પ્રકારની સ્થિતિ છે. ફરી એકવાર દ્રશ્યો બતાવીશ કે આ દ્રશ્યો જે છે તે તેના ડ્રોન ઉડાડેલા જે છે તેને ડ્રોનને નેસ્તો નાબૂદ કર્યા છે તે પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. જાણે કે તેમની ઉડાન જે છે તે ઊંચી ભરે અને તરત ભારતીય સેના જે છે તે ઉડાનને નેસ્તો નાબૂદ કરે તે પ્રકારની સ્થિતિ જે છે તે જોવા મળે. પાકિસ્તાન ગમે તે કહે, ગમે તે હરકત કરે, પરંતુ ભારતીય સેના જે છે તે એટલી જ એક્ટિવ છે અને ભારતીય સેના એનો પરચો જે છે તે આપી રહી છે અને આ પરચો જે છે તે જોઈ રહ્યા છો કે 6 ડ્રોન હતા, 6 6 ડ્રોન ઉડાડી પાડ્યા છે. ગુજરાતની જનતા સુરક્ષિત છે તે પ્રકારે લાગી રહ્યું છે. જી,
સૌથી વધારે મહત્વની વાત ગૌતમ અહીંયા આગળ એ પણ છે કે જે ખાડા આપ બતાવી રહ્યા હતા કે જે આખે આખા ખાડા પડી ગયા છે, એ પણ એક રીતે લોકો માટે સુનિશ્ચિત કરતી પરિસ્થિતિ છે કે જે પણ જગ્યાએ પાકિસ્તાન ટાર્ગેટ તો કરી રહ્યું છે પરંતુ તેમાં પણ સફળતા નથી મળી રહી. જે પણ એમની સિસ્ટમ છે, જે પણ રડાર હોય કે જે રીતે પણ તેઓ ફાયર કરી રહ્યા છે, એવી જગ્યા પર જઈને પડી રહ્યા છે કે જ્યાં આગળ નુકસાન થાય તેમ છે પણ નહીં.
ચોક્કસથી આ નુકસાન પણ ના કરે તે પ્રકારની સ્થિતિ છે, કારણ કે દૂર દૂર સુધી નજર નાખો તમને ખેતર જોવા મળશે, અહીંયા કોઈ માનવી પણ જોવા નહીં મળે, એટલે કે તેને રતિભાર પણ ઈજા ના થાય તેવી પ્રકારની સ્થિતિ જે છે તે જોવા મળી રહી છે. અને આ સ્થિતિ એ રીતે ઉદ્ભવી રહી છે કે ભારતીય સેના જે છે તે જડબાતોડ જવાબ આપી રહી છે અને આ જડબાતોડ જવાબ તમે આપેલો જે છે તે જોઈ રહ્યા છો અને તેનો ઉત્તમ પરચો જે છે, તેના ઉત્તમ નમૂનો છે કે ભારતીય સેના એટલી જ ખડે પગે ઊભી છે કે ગુજરાતની ધરતી હોય કે દેશની ધરતી હોય, પાકિસ્તાનની નાકામ હરકતો ઉપર ભારતીય સેના જવાબ આપી રહી છે, જડબાતોડ જવાબ આપી રહી છે અને લોકો જે છે તે સુરક્ષિત રહી રહ્યા છે, તેનું આ ઉત્તમ ઉદાહરણ કહી શકાય. જી.
આભાર ગૌતમ, આપની પાસે વધુ અપડેટ્સ પણ મેળવતા રહીશું. તો કચ્છથી લાઈવ જોડાયા હતા, ગ્રાઉન્ડ ઝીરોથી અમે હકીકત બતાવી રહ્યા છે, પરંતુ તેની સાથેની આ હકીકતના દ્રશ્યો આપ ભારતીય સેનાની વીરતા અને શૂરતાના પણ જોઈ રહ્યા છો કે જ્યાં આગળ ભારતીય સેનાએ જવાબ આપવાનું શરૂ કર્યું છે તો પાકિસ્તાની સેના પીછેહટ કરવા માટે મજબૂર થઈ ગઈ છે. પોતાની ચોકીઓ છોડતા હોય તેવી પણ જાણકારી મળી રહી છે.